નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાં 15મી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મોના ધર્મગુરુઓનું એક સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં 15મી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મોના ધર્મગુરુઓનું એક સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તેમાં તમામ ધર્મોના ધર્મગુરુઓને એક મંચ પર આમંત્રણ આપી સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. અડાજણ પાટિયા એસએમસી કમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં, સ્નેહમિલન કાર્યક્રમમાં કારી રશીદ અહમદ અજમેરી સાહબ, ઇસ્લામિક વિદ્વાન સૈયદ બુરહાનુદ્દીન ઉર્ફે ફૈઝલ બાવા, નાયબ સજાદા નશીન ખ્વાજા દાના દરગાહ, ફાધર ડેનિશ અમીન, બીએપીએસ સ્વામિનારાયણ સંતો, ગાયની ગુરમીતસિંહજી, લાલસિંહજી, પદ્મશ્રી શ્રી યઝદી કરંજિયા, મુદરભાઈ સાહેબ, જમાલુદ્દીન આમિલ સાહેબ, કદીરભાઈ પીરઝાદા, મૌલાના રફીક નાદા સાહેબ, ડૉક્ટર મોહસિન લોખંડવાલા, ડૉક્ટર ફારૂકજી પટેલ, MS Sheikh, AS Sonara ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અભિષેક હોરા, ABHI CRIME NEWS, Surat.